તો જૂનાગઢમાં ગિરનાર તળેટી રોડ પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. ત્યારે બાલનાથ મહાદેવ મંદિર પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. તો દામોદર કુંડથી આગળ મેઇન રોડ પર આ અકસ્માતની ઘટના બની છે. ત્યારે એક તરફી રસ્તાને લઈને સર્જાયો છે અકસ્માત. ત્યારે ફોર્ડ કાર અને વેગનઆર કાર વચ્ચે અકસ્માત સર્જાયો. જો કે અકસ્માતમાં બંને વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે વાહન ચાલકોને સામાન્ય ઈજા થતાં તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય જૂનાગઢથી. ત્યારે જૂનાગઢમાં ગિરનાર તળેટી રોડ પાસે બે કાર વચ્ચે સર્જાયો છે અકસ્માત. ત્યારે બાલનાથ મહાદેવ મંદિર પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં દામોદર કુંડથી આગળ મેઇન રોડ પર આ અકસ્માતની ઘટના બનવા પામી છે. ત્યારે એક તરફી રસ્તાને લઈને આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે ફોર્ડ કાર અને વેગનઆર કાર વચ્ચે આ અકસ્માતની ઘટના બની છે, જેમાં બંને વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે વાહન ચાલકોને સામાન્ય ઈજા થતાં બંનેને હોસ્પિટલમાં ખસેડાયા હતા.